વલસાડ જિલ્લાના જૂના અને જાણીતા ગુલજાર ટ્રાવેલ્સના માલિક બાબુભાઈ લક્ઝરી બસ દ્વારા અમરનાથ યાત્રાનું ફરી સફળ આયોજન બાબુભાઈ અને એમના પુત્ર ઇમરાનભાઈ દ્વારા કરવામાં આવ્યું. ધરમપુર તાલુકા તેમજ નાના પોઢા અને વલસાડના યાત્રીઓને લઈને અમરનાથ રવાના થયા છે. ઓગણીસો છન્નુંમાં સૌ પ્રથમ વલસાડ જિલ્લાના યાત્રીઓને અમરનાથના દર્શન કરાવનાર બાબુભાઈ ગુલજાર ટ્રાવેલ્સ દ્વારા દર વર્ષે અમરનાથ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે બે હજાર પચીસમાં પણ ફરી એકવાર સ્લીપર કોચ લક્ઝરી બસ દ્વારા અમરનાથ યાત્રાનું સફળ આયોજન કરવામાં આવ્યું છે અને આજરોજ ધરમપુર ખાતેથી ગુલજાર ટ્રાવેલ્સની બસ રવાના થઈ હતી. આ બસમાં વલસાડના છ, નાના પોઢાના નવ અને ધરમપુર તાલુકાના ત્રેવીસ મળી કુલ આડત્રીસ યાત્રીઓનો સમાવેશ થાય છે. ચૌદ દિવસનો આ પ્રોગ્રામ અમરનાથ યાત્રા સાથે રાજસ્થાન, યુપીના અન્ય ધાર્મિક સ્થળો પણ રાખવામાં આવેલ છે. નજીવા અને સસ્તા દરે દર વર્ષે ગુલજાર ટ્રાવેલ્સ દ્વારા યાત્રાળુઓને યાત્રા કરવામાં આવે છે. બસ રવાના થઈ ત્યારે ધરમપુર તાલુકાના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ અને ધરમપુર પોલીસ સ્ટેશનના પીઆઈ નિખિલ ભોયા દ્વારા અમરનાથ જનારી યાત્રા બસને લીલી ઝંડી આપી શુભેચ્છાઓ પાઠવી હર હર મહાદેવના નાદ સાથે રવાના કરી હતી. યાત્રા દરમિયાન બસના ચાલક તરીકે હિતાંશ ટ્રાવેલ્સના માલિક આનંદભાઈ તેમજ ગુલજાર ટ્રાવેલ્સના માલિક ઇમરાનભાઈ બંને સમગ્ર યાત્રા દરમિયાન બસ સાથે ચાલક તરીકે રહેશે અને ધરમપુરના અશ્વિનભાઈ અને કમલેશભાઈ યાત્રાનું સંચાલન કરશે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.